Dahod શહેરમાં સ્ટેશન રોડ પર આવેલા બિરસા મુંડા સર્કલ પર ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને Dahod ભીમ યોદ્ધા ગ્રુપ પરિવાર દ્વારા ભગવાન બિરસા મુંડાજીના પરિનિર્વાણ દિવસ નિમિત્તે ભગવાન બિરસા મુંડાજીને પુષ્પમાલા અર્પણ કરવામાં આવી હતી. ક્રાંતિકારી નેતા જેઓ અંગ્રેજો સામે લડ્યા હતા તેમ ભીમ યોદ્ધા ગ્રુપ પરિવારના સભ્યો દ્વારા અમે પણ સમાજ માટે લડીશું અને તેમની રાહ પર ચાલીશું તેવા આહવાન કરવામાં આવ્યું હતું અને ભગવાન બિરસા મુંડાજીને પુષ્પમાળા અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. અહેવાલ શૈલેષ રાઠોડ, Dahod.
અને મહાનાયક એવા બિરસા મુંડા, ભગવાન બિરસા મુંડાજીનું પરિનિર્વાણ દિવસ હોય, અમે સૌ ભીમ યોદ્ધા પરિવારના સભ્યોએ આ એક ક્રાંતિકારી નેતાને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે માલ્યાર્પણ કર્યું છે અને એમના રાહ પર ચાલવા માટે એમણે જે ક્રાંતિકારી લડત આપીને અંગ્રેજો સામે જે લડાતા, એવી ક્રાંતિકારી લડત જ્યારે અમારા સમાજ ઉપર કોઈ વાત આવે તો સમાજની સામે અમે લડવા માટે અડીખમ એમના જેમ ઊભા રહીએ એવા સિદ્ધાંતોની ને અનુસરવા માટેની અમે આ પ્રણ કરીએ છીએ અને આ ભીમ યોદ્ધા પરિવાર એ આજે આ એમને શ્રદ્ધાંજલિ પાઠવે છે.